વલસાડ તાલુકાના રાબડા ગામમાં આવેલા મંદિરની પાછળ ગેરકાયદેસર રીતે ચાલતા આયુર્વેદિક દવાઓના ઉત્પાદન સ્થળ પર ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ દરોડો પાડ્યો છે. 9 સપ્ટેમ્બર 2025ના રોજ કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન જાણવા મળ્યું કે સંસ્થા પાસે ઔષધ અને સૌંદર્ય પ્રસાધન ધારા હેઠળ જરૂરી પરવાનાઓ નથી. ત્યારે તપાસ દરમિયાન વિવિધ આયુર્વેદિક દવાઓ જેવી કે વટી, ઘૂંટી, ચૂર્ણ, અર્ક, સાબુ અને તેલનો મોટો જથ્થો મળી આવ્યો છે. આ ઉપરાંત દવાઓ બનાવવા માટે વપરાતા કાચા માલ, મશીનરી અને વાસણો પણ તંત્રએ જપ્ત કર્યા છે. ઔષધ તથા સૌંદર્ય પ્રસાધન ધારા 1940ની કલમ 33 મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ કલમ 33 EEC અંતર્ગત ગુનો નોંધવામાં આવશે. જ્યારે મંદિરના સંચાલક કિરીટભાઈએ સંસ્થામાં કોઈ તપાસ થઈ હોવાનું નકારી કાઢ્યું છે. તંત્રના પ્રવર ઔષધ નિરીક્ષકો દ્વારા પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે અને આગળની તપાસ ચાલુ છે. તપાસમાં વધુ વિગતો સામે આવતા તંત્ર આગળની કાર્યવાહી કરશે.